પચાસ હજાર બસો એકતાલીસ ફોર્મ રજૂ કરવામાં આવ્યા છે કે અંદાજે છવ્વીસ હજાર જેટલા ફોર્મ રદ થયા હોવાની માહિતી મળતા ફેર વિચારણા કરવા સુરત ડાયમંડ વર્કર યુનિયન દ્વારા મામલે ગંભીર ચિંતા વ્યક્ત કરીને કલેક્ટરને લેખિત રજૂઆત કરવામાં આવી છે મારું નામ છે ભાવેશ ટાક ડાયમંડ વર્કર યુનિયન વાઇસ પ્રેસિડેન્ટ સરકાર દ્વારા જે જાહેર કરવામાં આવે શિક્ષણ રાહત પેકેજની અંદર સુરત ખાતે ચુમ્મોતેર હજાર ફોર્મ ભરાયા હતા એમાંથી અડતાલીસ હજાર રત્ન કલાકારોના પચાસ હજાર કરતાં વધારે ફોર્મ પાસ કરવામાં આવ્યા હતા અને છવ્વીસ હજાર ફોર્મને બે કારણો મેજરથી લઈ અને રિજેક્ટ કરવામાં આવ્યા છે એમાં પહેલું કારણ એ છે કે ફોર્મ અધૂરા ભરેલ હતા અને ફોર્મની અંદર જે જીઆર પ્રમાણે તારીખ પણ લખેલી નહોતી તો આજે જિલ્લા કલેક્ટર સાહેબને અમે એક રજૂઆત કરી છે અને જિલ્લા શિક્ષણ અધિકારીને રૂબરૂ મળીને એક રજૂઆત કરી છે કે અત્યારે પરીક્ષાનો સમય છે અને પરીક્ષાના સમયની અંદર સ્કૂલના સંચાલકો ફીની માગણી કરે છે અને બાળકોને એ વાલીઓને એવું કહેવામાં આવે છે કે તમારા બાળકો જો પરીક્ષા આપીએ છીએ ગોલ ટિકિટ નહીં આપી અગર તમે ફી નહીં ભરી તો આ બાબતે અમે રજૂઆત કરી છે છવ્વીસ હજાર ફોર્મને ફરી ચકાસણી કરી રત્ન કલાકાર બે વર્ષથી આ પીસાઈ રહ્યો છે અને બે વર્ષથી આ મંદિરના માર્ગ હોવાને કારણે આ છવ્વીસ હજાર જે રિજેક્ટ કરવામાં આવ્યા છે એને ફરી ચકાસણી કરી અને તમામ લોકોને લાભ આપવામાં આવે જેથી કરી રત્ન કલાકારોના બાળકોનું ભવિષ્ય ન બગડે અને વાલીઓ અને વાલીઓ અને શાળા સંચાલકો ની વચ્ચે ઘર્ષણ ઊભું ન થાય એ બાબતે આજે અમે આખી કમિટીને રજૂઆત કરી છે કે જે છવ્વીસ હજાર ફોર્મ છે એને ફરીવાર ચકાસણી કરી તમામ રત્ન કલાકારોને લાભ આપવામાં આવે એવી રજૂઆત અમે કલેક્ટર સહિત જિલ્લા શિક્ષણ અધિકારી અને ઉદ્યોગ કેન્દ્રની અંદર અને સુરત ડાયમંડ એસોસિએશનમાં પણ કરવામાં આવ્યું છે કારણ એક બે જ અમને મેજર તપાસની અંદર અમે જાણવા મળ્યા છે કે એક અધૂરા ફોર્મ હતા અને બીજું કારણ એવું હતું કે જીઆર પ્રમાણે તારીખો નહોતી લખેલી પરંતુ રત્ન કલાકાર એટલા અભ્યાસુ નથી કે સરકારના જીઆરને સરળતાથી સમજી શકે તો સરકારે મોટું મન રાખી અને તમામ રત્ન કલાકારોને શિક્ષણ ફી ચૂકવવી જોઈએ કારણ કે મોટો આંકડો નથી અને ગુજરાત સરકાર માટે કોઈ મોટી વાત નથી તો એક મોટું મન રાખી માનવતાની દ્રષ્ટિએ સુરતની અંદર જે છવ્વીસ હજાર ફોર્મ રિજેક્ટ કરવામાં આવ્યા છે એ તમામને શિક્ષણનો શિક્ષણ ફીનો લાભ મળે એવી રજૂઆત અમે આજે કલેક્ટર સાહેબને કરી છે